Hello friend, good morning, जय स्वामीनारायण। कैसे हो सब लोग? I hope सब ठीक ही हो गए। और अभी तो एकदम आसमान एकदम सन्नाटा हो गया, बारिश जैसा हो गया। सवेरे सवेरे धूप निकल के आ गई थी और अब आठ बजे है तो बिल्कुल धूप चली गई है। और यहाँ पे मम्मी ने कपड़े भी धो लिए अभी तो तो कपड़े भी मम्मी ने सुखा लिए। और देख सकते हो एकदम बारिश जैसा मौसम हो गया है और एकदम सन्नाटा हो गया है। और डायरेक्ट चलते हैं हम किचन में, क्योंकि मम्मी ऑलरेडी किचन में होते हैं। सवेरे सवेरे तो हर लेडीज़ किचन में होती है ना, क्योंकि नाश्ता बनाना होता है, सबको नाश्ता करना होता है, इसलिए। तो चलिए મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમે તો આજ વહેલા કપડાં ધોઈ નાખ્યા, શું વાત છે?
આજ મેં કીધું ધોઈ નાખું ને પછી મોડું થાય ને પછી ઓલું થાય, આળસ ચડે.
આળસ આવે, સાચી વાત છે.
ઝાઝા હતા મેં પેલા કપડાં ધોઈ નાખું.
હમ વહેલા આવી ગયા ને તો સૂતો છે ઈ, એટલે એના કપડાં બધા હોય.
હા,
હમ કેટલા ગયા તે લોકો?
દોઢ વાગે
ઓહો હો, આટલે સૂતા છે ને એ લોકો. હમ
થાકી ગયા હોય ને તો શું થશે?
તો છે જ ને. તો મમ્મી ભાખરીનો લોટ બાંધે છે. બધા કરી ભાખરી કે?
ના ના, મેં કઈ ઉઠે કોને ખબર, પછી બાંધીને કરી નાખશું.
હં? હા, એ વાત સાચી. આઠ વાગ્યા છે અત્યારે તો હજી પછી.
એટલે બાંધેલ લોટ છે ને ભાખરી હારી નથી થતી, તાજો બાંધીને પછી કરી નાખીએ.
હમ હમ હું ખાઈશ હો ભાખરી,
એટલે આપણે બે રીત કરીશ મેં જો
તો વાંધો નહીં. સાંજે મમ્મીને ભેળ ખાધી ને એટલે અત્યારમાં બહુ ભૂખ લાગી જાય.
ભૂખ તો લાગે છે ને, ખાધું એ તો લાગે છે.
હમ સાચી વાત છે. અહીંયા મમ્મીને દૂધ रख दिया उबालने के लिए। यहाँ पे मम्मी भाखरी का आटा गूंद रहे, तब तक थोड़ा काम है, कपड़े की घड़ी करनी है। तो यहाँ पे मम्मी ने कपड़े भी रख दिए हैं, क्योंकि बारिश की वजह से टाइम पे कपड़े सूखते नहीं है, तो अभी सूख गए हैं तो तभी बैठे बैठे कपड़ा की घड़ी कर लेती हूँ, तब तक मम्मी भाखरी भी बना ले, तो मैं और मम्मी नाश्ता कर लेंगे। तो चलिए फिर मैंने नाश्ता कर लिया है और मैंने झाड़ू भी निकाल लिया है। मम्मी बोल रहा कि अभी सवेरे सवेरे मंदिर जाना है, तो उसको पूछ लेते हैं कि सवेरे सवेरे क्यों जाना है। मम्मी मम्मी रेडी થઈને ઉભા, મંદિર કેમ અત્યારમાં જાવું?
હા, આજે પૂનમ છે ને એટલે પૂનમ ભરવા જાઉં છું મંદિરે.
હા હા, શું વાત છે.
બધા ધામની પૂનમ ભરાઈ ગઈ છે, ગઢપુરની, જુનાગઢની, વડતાલની, ધોલેરાની, અમદાવાદની, ભુજની ભરાઈ ગઈ છે.
હમ ભુજ.
એકારે ભરી હતી એકવાર ગયા ને ત્યારે, છપૈયાની ગયા ત્યારે ભરાઈ ગઈ હતી એકારે.
હા હા, ઠીક, હા. હમ હમ હા, કારણ કે બહુ દૂર હોય એટલે બધે કાલે જ ભરવી પડે.
હા, એટલે પછી વાર વાર ન જઈ ગઈ.
હમ
એટલે આ મંદિરે આપણા બેનનું મંદિર છે ને, ત્યાં પૂનમ ભરવાનો સંકલ્પ કર્યો છે.
હમ હમ છે.
તો આજથી ગુરુ પૂનમ છે ને, તો આજથી આપણે ત્યાં પૂનમ ભરવાની છે.
આજ ગુરુ પૂર્ણિમા છે.
તો આપણે જઈએ પૂનમ ભરવા.
હમ સારું જાય.
તો મંદિર.
હે મમ્મી, આજ ગુરુ પૂર્ણિમા છે તો શું ગુરુનો મહિમા હોય?
હા, ગુરુનો મહિમા તો બહુ જ હોય. ગુરુના એના ઋણમાંથી ક્યારે મુક્ત ન થાય એમ.
હમ
માતા પિતા ને ગુરુ એના ઋણમાંથી તો ક્યારે મુક્ત ન થાય. ગમે એવું આપણા શરીરનું સાંભળું ઉતારીને ઓલું કરાવી ને તો એવું ક્યારે મુક્ત ન થાય એમ.
હમ હમ
એટલું ગુરુનું ઋણ હોય આપણી ઉપર એમ.
હમ
એટલે ગુરુના દર્શન કરવા આજ તો જરૂર જવું જ પડે બધાને.
હમ આમ હમ
આપણે મંદિરેથી બસ ગઈ છે, પૂનમ ભરવા જ ગઈ છે ચારધામ. બાકી હતા એ બધા ગયા, અમે પેલા ભરાઈ ગઈ છે આપણે.
હા.
એટલે આપણે અહીંયા મંદિરે પૂનમ ભરી અને પૂજન કરી લેવું ગુરુનું. અને સવારમાં એ સંકલ્પ કરી લીધો, આપણા ગુરુ માતુશ્રી હોય એને સંભાળીને દર્શન કરી લીધા છે.
હમ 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 છે.
તો ગુરુનું તો દર્શન કરવા જરૂર છે, જરૂરી જ છે. જય સ્વામિનારાયણ.
હમ जय स्वामीनारायण। तो चले पापा अभी खेत से आ गए। पापा सवेरे सवेरे वेले गए थे खेत से, तो वो भी आ गए, तो अभी वो फ्रेश हो रहे हैं क्योंकि बहुत गर्मी है ना, तो खेत से आने के बाद फ्रेश होना ही पड़ता है। और विशाल अभी सो रहा है, तो मैं और मम्मी जाते हैं और पूनम भर के आते हैं और बाद में जो मेरा थोड़ा बहुत काम बचा है वो करेंगे। तो तो મમ્મી સ્વસ્તિક કરે છે, મગનો સાથીઓ કરે છે. મમ્મી આજ પૂનમ ભરવા આવ્યા હતા એટલે નહીં મમ્મી? હા, પેપરમાં એટલે કરે કે નકર મગ છે ને આમ ફાવે નહીં લેવા, દળી જાય બધા એટલે. ના મામા ના મારે પેપરમાં જ એટલે.
तो विशाल वापस आ गया है, किसी Subscriber ने दिया है रसगुल्ले हैं और टूटी फूटी है, तो यहाँ पे रसगुल्ले पापा खोल कर बैठ गए हैं। <laughs> તો પપ્પા તમે ક્યારે ખાધા રસગુલ્લા? નથી?
ઓલા ખાધા હોય, આ રસગુલ્લા નથી ખાધા, ઓલા ગુલાબજાંબુ ખાધા છે.
હા, મેં નથી ખાધા ક્યારે.
એટલે હવે ટ્રાય હાલે છે, ફર્સ્ટ ટ્રાય છે.
ફર્સ્ટ ટ્રાય છે, ખબર નહીં કેવો હોય કા પપ્પા?
કેવાક લાવે.
હમ બોક્સ પહેર્યું છે તો બધા કંઈક ચાખી હવે કેવા છે કા પપ્પા?
લાવણ જટ એટલે કામ પતે, હવે આમાંથી જાય
આમાંથી જવા થોડા જવાના હોય.
ઠેકા પડે ને.
હમ
તને ખબર ન પડે, તમે કોઈ ખાધા ન હોય ને ખબર ન પડે.
जब पापा रसगुल्ला निकाल रहे हैं और पापा अपनी लाइफ में पहली बार खा रहे हैं और मैं भी पहली बार ही खा रही हूँ, क्योंकि हम हर बार तो घर पे गुलाब जामुन बनाते हैं।
તમારે કેમ તમારે કેમ ઘરના ખાતા હોય, રોજ ખાતા હોય, ગયા કરે. પપ્પા પહેલી વાર ખાય એટલે પોતે કેમ રોજ ખાતા હોય?
એવું નથી, ક્યારેક આપણે પ્રસંગમાં ગયા ત્યાં હોય તો ખાધા હોય એમ. પપ્પા બધા ખાઈ જાય કેવું તમારે છે?
બધા દેવાને એમ શાખા બધા.
પપ્પા ત્યાં ખાલી કરી નાખ્યું બોક્સ ને, શું વાત છે? પપ્પાને કઈક ઠેરાઈ ગયું ત્યાં પપ્પાને ઘરે પાછું ગયું આપણે આવીએ કા પપ્પા?
આ સાહણી છે કેવું હોય આ?
મને નથી ખબર તો હું છે હવે.
આમ ખવાય?
હા ખાવ તો
આમાં તો ડાયાબિટીસ થઈ જવું છે.
બહુ ગળા છે.
એ દુખાતી તરફ દુખે છે ને.
આ મને પપ્પા ખાટો ખાવાના પડે, ગળું ખાવાના નથી જ મારી ભાવે
આ તો નો વાદળી ખાતા, વાદળી
વાંધો એટલે હું
પછી પછી વાદળી ન હોય.
સારા ને બધા
લાયા દાડી બડી પલ્લી બધી આ
એમ તો કદી ખાધો ને ખબર ન હોય કેમ ખાવાના હોય.
એ આમ જ ખાવાના હોય, કઈ કઈ નાકે તો ખાવાના હોય, મોઢે જ ખાવાના હોય.
પપ્પા તો બીજું લઈ જા, બોલતા જાય ને ખાતા જાય, વખાણ કરતા જાય, ખાતા જાય. तो चलिए यहाँ पे बाहर मेरे Subscriber, बहुत बड़े Subscriber आ गए हैं और उसको पाँव में मोच आ गई है। જય સ્વામિનારાયણ ભાભી, કેમ છે?
જય સ્વામિનારાયણ. કે
સારું છે તને? સારું છે ને? तो यहाँ उसको मोच आ गई है तो मेरे पास आया है, वो बोल रहे हैं कि दीदी मुझे हाथ में लगा दो, तो चलो उसको हाथ में फेरी देती हूँ। और आज तुम्हारा बर्थडे है ना, हैप्पी बर्थडे। हेलो फ्रेंड्स, आज गुरु पूर्णिमा है, तो मेरे लिए तो मेरे माँ बाप ही मेरे गुरु है, तो इसलिए मैं मेरे मम्मी पापा को पूजन करना चाहती हूँ, तो उसमें पूजन कर लेती हूँ। तो चलिए।
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
तो फाइनली मैं और मम्मी किचन में आ गए हैं और साढ़े दस बज गए ना। हम्म सब काम निपटा कर आ गए हैं।
હા, સાડા દસ થઈ.
आज गुरु पूर्णिमा है तो आज स्पेशल डिश बनाने वाले हैं, मतलब छोले चना की सब्जी और बरत सेव और रोटी बनाएंगे। नहीं मम्मा?
હા, આજે કંઈક ગળું બનાવી તો સારું ગુરુ પર.
હમ મમ્મી કે રવો, મેં રવો ને બરત સેવ બનાવી મેં કીધું.
હા
અને વિશાલના પપ્પાને ખબર નથી, અમે સરપ્રાઈઝ આપશું. હું મમ્મી રસોડામાં છે, એ બહુ થોડુંક કંઈ કામથી કરે છે બે રૂમમાં, તો હું મમ્મી રસોઈ બનાવવાનું શરૂ કરી દઈએ. અને આજ ગુરુ પૂર્ણિમા છે એટલે મને તો આજ બહુ હરખ છે કે મમ્મી પપ્પાને કંઈક બનાવીને ખવડાવું છું મારે. કે મા બાપે આપણે મોટા કર્યા હોય ત્યાં લગીને આવડા કર્યા છે, એને કેટલી મહેનત કરી છે તૈયાર સ્થળે પહોંચ્યા, એટલે મુકામે પહોંચ્યા આપણે. તો એને બહુ મમ્મી પપ્પાને ધન્યવાદ આપું છું કે અમને એટલા મોટા કર્યા, આવી રીતના મસ્ત સંસ્કાર અમને આપ્યા કે આવી રીતના અમે એટલા મોટા થઈ ગયા છે. તો મમ્મી પપ્પાના આશીર્વાદથી તો આજે એના માટે સ્પેશિયલ મારે બનાવવું છે બરત સેવ અને છોલે ચણાની सब्जी, क्योंकि हमारे घर पे सबको फेवरेट है छोले चना की सब्जी, इसलिए मैं वही बनाने वाली हूँ। और स्वीट में बरत सेव, तो चलो बनाना शुरू कर देते हैं अब। तो चलिए, जय स्वामीनारायण।
હા, જય સ્વામિનારાયણ.
तो यहाँ पे मम्मी ने बरत सेव सेकना शुरू कर दिया है, घी डालकर, है ना मम्मी?
હા હો.
हम्म સ્મેલ કેવી સરસ આવવા મળે, શેકવા મળે તો.
દેશી ઘરનું ઘી હો, પણ સ્મેલ આવે છે.
હમ અને સેવ ઘરની છે, આપણે ઘરે બનાવી હતી ને.
આ સેવે ઘરની છે.
હમ મશીન હતું ને ત્યારે પાડી હતી આપણે ઘરે સેવ. કઈ મમ્મી સેવ શેકે છે અત્યારે. અને અહીંયા ચણા બી બફાઈ ગયા છે, હારે બટાકું બાફી લીધું છે. અને ચણા મેં રાતે જ પલાળી દીધા હતા, કારણ કે અત્યારે બનાવી હતી મારે બપોર એટલે, નકર તો સવાર પલાળી તો સાંજે બને, બપોર બનાવું હતું મારે એટલે મેં સાંજે પલાળી દીધા હતા. અને અહીંયા કાજુ અને મગજતરીના બીને ક્રશ કરીને પાવડર રેડી કરી લીધો છે. અને અહીંયા ટમેટાની ગ્રેવી રેડી છે અને અહીંયા કાજુ મરચાં રેડી છે. આટલું કેપ્સિકમ પડ્યું છે, તો મેં કીધું શાકમાં નાખી દઈએ. અને કેપ્સિકમ નાખીએ શાકમાં, ગમે શાકમાં તો બહુ મસ્ત જ લાગે, તો મેં કીધું વાપરી નાખીએ થોડુંક. તો આ કેપ્સિકમ કટિંગ કરીને પછી આપણે શાકનો વઘાર શરૂ કરી દઈએ. ત્યાં મમ્મી સેવ બનાવે, વચ્ચે વચ્ચે તમને બતાવી જાય મમ્મીની સેવ, નહીં મમ્મી?
હા, હમણાં તૈયાર થઈ જશે.
હમ એટલે અડધી શેકાઈ હતી જો એટલી વારમાં તો.
હા
તો અહીંયા છોલા ચણાનું શાકનો વઘાર કરી નાખ્યો છે મેં. તો ટમેટાની ગ્રેવી ચડે છે ધીમી, બબલ્સ થવા માંડ્યા, તો બે મિનિટ હજી ચડવા દેજો, તેલ બધું છૂટું પડ્યું ને ત્યાં લગીન. અને અહીંયા મમ્મી સેવ શેકાઈ ગઈ હતી, એમાં પાણી નાખી દીધું છે. અને સેવ બફાતા વાર લાગે એટલે મમ્મી બે બે મિનિટ બેસી ગયા છે. આમાં ધીમે ધીમે સેવ બફાય છે પાણી હારે. પછી ખાંડ નાખવાની હજી બાકી છે. અત્યારે પાણીમાં સેવ બફાય છે, કારણ કે સેવ ઘરે હોય ને એટલે થોડી જાડી હોય એટલે બફાતા વાર લાગે. બહારની સેવ એકદમ ઝીણી હોય એટલે તરત બફાઈ જાય એવું હોય એટલે. मैंने आलू भी मैश कर लिए हैं, उसमें डालना है इसलिए तो आलू और छोले चना डाल देंगे। तो अभी तो ये डाल देती हूँ मैं। यहाँ पे देख सकते हो तेल भी छूटा पड़ने लगा है। तो इसमें अब काजू का मगजतरी का जो पाउडर मैंने बनाया था डाल देते हैं और अच्छी तरह से मिक्स कर देती हूँ।
और एक मिनट पकाऊंगी, उसके बाद आलू और छोले चना इसमें डाल दूंगी मैं। तो चलो इसमें नमक डालना तो बाकी रह गया है, मैं भूल गई थी बातों बातों में, तो मैं नमक भी ऐड कर देती हूँ स्वाद अनुसार। तो देखिए फ्रेंड, यहाँ पे छोले चने की सब्जी मस्त ग्रेवी वाली एकदम रेडी हो गई, चटाकेदार। મમ્મી મમ્મી જોવે છે કેવું લાગ્યું?
બહુ મસ્ત થયું શાક, એકદમ એક નંબર.
હમ ગયા વખતે બનાવ્યું બહુ બધાને ભાઈ ભાવ્યું હતું કા શાક.
હા, બહુ સરસ થયું.
આટલું આટલું શાક છે ને બપોરે બપોરે અમારે ખૂટી જાય, વધે નહીં હચોડવામાં, બધાને એટલું શાક ભાવે.
હા
એ મસ્ત બની ગયું છે. મમ્મીને સેવ બની ગયું લાગે છે, બની ગઈ છે.
હા, બનવા આવીશ.
ખાંડ નાખી દીધી ને?
ખાંડ નાખી દીધી, એટલે આપણે પાણી શોષી જાય ને એટલે આપણે સેવ કમ્પ્લીટ તૈયાર.
હમ હમ ઓકે, તો અભી રોટી બનાના બાકી હે નહીં?
હમણાં રોટલી બનાવી.
હમ રોટલી બનાવી નાખી હવે.
હા,
સાડા અગિયાર થઈ ગયા, કેટલા વાગ્યા?
સાડા અગિયાર થઈ ગયા.
हाँ तो પછી तो यहाँ पे मैंने भगवान का थाली रेडी कर लिया है। रोटली है, सब्जी है छोले चना की और बरत सेव है और साथ में ठंडी छाछ है। तो चलिए भगवान का थाल कराती हूँ और बाद में सब लोग खाने के बैठ जाएंगे। तो यहाँ पे विशाल ने तो अपनी प्लेट रेडी कर रहा है अकेले अकेले और खाना भी शुरू कर दिया।
શરૂ કરી દીધું. સાવ થાકી ગયા એક્ઝિબિશનમાંથી અને આ છોલેનું શાક ને આ બરેજ સેવ સરપ્રાઈઝ આપી દીધો, ખબર નહોતી.
હમ હમ તને પપ્પાને ખબર નહોતી. પપ્પા કેવું લાગ્યું?
અરે મને તો મજા આવી ગઈ, આમ જોઈને ત્યાં આમ મોઢા પાણી આવવા મળ્યું. બધા આ વસ્તુ કાંઈક સારી બનાવી લાગે, શું વાત છે.
પપ્પા કે દમાલું છે ખો? મેં વિશાલ કે હા દમાલું થઈ ગયા.
એટલે અમારે આવી છે આજે તો
હમ
ટેસ્ટ બહુ મસ્ત, મેં ચાખ્યો એક બે, બહુ મસ્ત થઈ.
થયું ને? હમ
સુગંધ એટલી આવે છે.
હા,
શાક એક નંબર બન્યું.
હમ હા જો બધા હવન થાળી ચાર કરો, જોઈ લીધું તમે? મારી થાળી એમને ખાલી પડી જાય અહીંયા.
તારી થાળી આધી છે ને એટલે.
કેવું લાગ્યું બાબા?
અડધી
ઉપર હોય એક નંબર, મોટા તો ટેસ્ટી ભરપૂર છે.
સરસ છે ને? આજ હમ આજ આજ ગુરુ પૂર્ણિમા છે એટલે મેં કંઈક ટેસ્ટી બનાવું બધા માટે, એટલે હમ અને તમારી ફેવરેટ બરત છે બનાવી, તમને ગળું વધારે ભાવે ને બનાવી પપ્પા હાટુ સ્પેશિયલ.
ટેસ્ટી એટલે ટેસ્ટીમાં કાંઈ ઘટે નહીં એવું બનાવ્યું.
હા રોલ બધા જમી લઈને છે.
હા, જમી લઈએ.
देखिए फिर यहाँ पे पाँच बजने जा रहा है और यहाँ पे हमारा विशाल भी जा रहा है पायल को मिलने के लिए। हर बार जब भी तो
મળવાના જ જતો, એને એક વસ્તુ દેવાની છે ગિફ્ટ, એના વિડીયોમાં આવશે.
ઓહ હું વાત છે, સરપ્રાઈઝ છે એના માટે તો.
જામનગરથી લીધું હતું એક્ઝિબિશનમાંથી.
હા
હવે તો ગમે તે એક્ઝિબિશન હોય ને, કાંઈક ને કાંઈક વસ્તુ લેવાની થશે જરૂર.
હા બેન ને તો હાવ ભૂલી ગયા હવે, પત્ની આવી ગયા એટલે છે.
એણે એણે ઓર્ડર કર્યો હતો એટલા માટે. નેક્સ્ટ ટાઈમ તારું બી લેતા આવીશું.
જોઈ તે હવે અમે રાહ જોવું, બીજું હું પાયલ રાહ જોવે છે.
હવે તો અમદાવાદ સુરત થશે ને એક્ઝિબિશન, એટલે ત્યાં તો મસ્ત મળશે.
હમ દર વખતે પાયલ રાહ જોવે છે, અમારે રાહ જોવાની વહી ગઈ, હવે અમે રાહ જોવો તો જોઈએ ભાઈ અમારા હાટુ કેદી લાવે છે હવે.
લાવીશ ને પછી તમને બેનને બી એક્ઝિબિશનમાં લઈ જવા, ત્યાં બહુ બધું મસ્ત મસ્ત મળે.
હમ જાવું ક્યારેક.
હમ ત્યાંથી મસ્ત, હા, કલેક્શન મસ્ત હોય બધું એક્ઝિબિશન પર.
રાજકોટ ગયા હતા ને તો બહુ મસ્ત હતું બધું ત્યાં, બહુ સરસ છે. હા
હા, ચાલો હું એને દેતા હોઉં, બરોબર ને? એના વિડીયોમાં આવશે એ વસ્તુ.
હા એના વિડીયો બોલતા હોય એમ કેમ થોડું.
એના વિડીયોમાં બોલવાનું તો હોય જ ને, એ બોલું જ છું ને.
મજાક કરું છું, જા જા.
સારું ચાલ, બાય, જય સ્વામિનારાયણ.
આ જઈને બાય, જય સ્વામિનારાયણ। तो चलिए विशाल तो चला गया है और मम्मी पापा दोनों मंदिर गए हैं और मैंने थोड़ा आराम कर लिया है। और दोपहर का बाद का जो काम होता है वासन चढ़ाना है और यहाँ पे से थोड़ा झाड़ू निकालना है, वो काम कर लेती हूँ। बाद में जाएंगे हम टेरेस पर क्योंकि वहाँ का नज़ारा बहुत अच्छा है। तो यहाँ से थोड़ा बहुत दिखा देते हो, देखिए कितना बढ़िया लग रहा है। तो ये नज़ारा देखकर मुझे मन हो गया टेरेस ऊपर जाने का। तो पहले थोड़ा बहुत काम है वो निपटा लेते हैं, उसके बाद जाएंगे हम टेरेस ऊपर। तो देखिए फ्रेंड, मैं आ गई हूँ टेरेस पर क्योंकि ये नज़ारा देखती हूँ ना तो मैं रुक नहीं सकती, मुझे बहुत अच्छा लगता है ये नज़ारा देखने के लिए। तो टेरेस पर आते हैं तो बहुत अच्छा लगता है यहाँ पे, तो इसलिए मैं टेरेस पर आ गई हूँ और यहाँ पे थोड़ी देर रुकूंगी और मम्मी पापा जब आएंगे तब हम नीचे जाएंगे और उसको भी मिलेंगे हम। तो चलो मैं आपको ये नज़ारा दिखा देती हूँ अच्छी तरह से। तो देखिए यहाँ पे अभी मैंने ममरा वघारा है गर्मा गर्म, तो पापा बाहर से आकर सीधे पापा ने ममरा का सालिया भर लिया है।
ગરમમાં ગરમ અમારા મમરા ફેવરેટ થાય,
મારા પપ્પા ને કહું આપણે બેના ફેવરેટ છે મમરા.
કઈ ઘટે જ નહીં.
હમ હા હા, તો મમરા મોહનથાળ આપવાનું ને બનાવતી.
મોથાળે એક બાજુ પડ્યો રે.
એમ નહીં, અત્યારે લીધે હું મોહનથાળ એક બાજુ પડ્યો
એટલે અત્યારે નથી એટલે એમ,
હા હા
નથી એટલે ન હોય એટલે પડ્યો જ ને એક બાજુ
અત્યારે નથી એટલે કહેવાય ને.
હા, તો મમરા સામે કોઈ જોવે ને.
હોય તો પછી ન પડ્યો.
કોકની વાતો ક્યારે થાય? નો થાય ને.
હા
એટલે તૈયાર આપણે કે ભાઈ આ આમ છે, આમ ન મજા આવે એમ.
હમ
મોહનથાળ હોય તો આ નો ક્યાં કહેવાય, હા ખોટ લાગી જાય.
હા, નકર મોહનથાળ ખોટું લાગી જાય.
એટલે નથી એટલે કહેવાય. એટલે એમ.
હા હા, જમવાનું નથી?
હે ના ના, જમવું નથી મારે.
હા, જમવાનું નથી હવે? નથી જમવું?
મમરા ખાઈ દૂધ પી લેવું થોડું સારી
લે હા, તો મારે જેવું કર્યું, મારે એમ જ એટલે અત્યારે મમરા વગેરે મારે નતું જમવું એટલે.
ખાવું જ મારે, જમવું જ મારે.
તમારે
મારે ખાવું છે
પડ્યું જ છે તમારા ભાગનું, તમે તો ખાઈ લે બીજું. હું વિશાલ એ સસરા ત્યાં જમીન આવે એટલે પહેલું તો કે આવવાનું નથી જમવા અત્યારે.
એમ જ હોય ને. એવું છે લે,
ત્યાં ફોન આવ્યો હતો કે મારે જમવાનું છે, મારે એ કે કંઈક બનાવ્યું છે નવું, તો કે હું જમીન આવે કે. મેં ભાઈ તો મજા મોજ છે, બપોરે નવું મળી ગયું ને ખાવું તો એ, અત્યારે અહીંયા નવું મળી ગયું ને ખાવું તો એ.
હા કાંઈ નહીં, ભલે છે.
અને કાલે હું જાઉં છું જુનાગઢ.
એમ છે.
યા યાર મજા આવશે જુનાગઢ ફરી કાલે.
ઓહો હો, હારું. રાધારમણ દેવ સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરી આવો અને અમારા વતી દર્શન કરજો ભગવાનના.
હા, એટલે જ જાવું દર્શન કરવા જ જુનાગઢમાં ફરવા. હમ સામે વાળા ભાભી છે ને દીદી આવે છે મળવા, તો એ બે જાય છે, મને ખ્યાલ તાર આવો હોય તો એ કે. તમે તો હાલો મારું ફ્રી જ છો, મેં મારે આવું છે, મેં તો ભગવાનના દર્શન ક્યાંથી મેં તો.
સારું છે. આપણે તે સંભાળતા હતા ને વાડી ગયા ત્યારે ટ્રેન કે અહીંથી જુનાગઢ ને જાય મજા આવે તો તારે નક્કી થઈ.
હા હા, કાલે જ યાદ કરતા હતા આપણે. હા, તે થઈ ગયું.
હા,
એટલા આપડા પુણ્ય હોય તે આપણે ભગવાન દર્શન કરવા મળે.
આપણને ભગવાન હાથ કરે ને ત્યારે જ આપણે ત્યાં જઈએ કે બોલાવતા હોય ને આપણને ભગવાન બોલાવે ને ત્યારે જ જઈએ કે.
હમ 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 હા,
એટલે રાધારમણ દેવ સિદ્ધેશ્વર મહાદેવ તને બોલાવતા હોય તો જ ત્યાં જઈએ કે.
અમને બોલાવે છે એટલે અમે દર્શન કરવા જાય છીએ.
હમ એમને કઈ થોડા પુણ્ય કઈ ભગવાનના દર્શન નથી થતા કોઈને.
હમ તો કાલ તો બહુ મજા આવશે એમ. હા, એ તો છે.
એ તો અનેક જન્મના પુણ્ય હોય ને ત્યારે જ ભગવાનના દર્શન આપણને થાય.
હમ શું અમે જુનાગઢમાં સવાર સવારમાં મોર્નિંગમાં જુનાગઢ પહોંચી જાઉં અને કાલનો નજારો મસ્ત જોવા મળશે અને બધા એને જોવા મળશે, કારણ એટલે કાલ તો મસ્ત વિડીયો આવશે આપણો.
હાલો મજા આવશે.
મજા છે જોવાની બધા એને.
બધા વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો, Subscribe કરજો.
यस, वो तो जरूर करना सब लोग।
હા, જય સ્વામિનારાયણ.
जय स्वामीनारायण। तो चलिए फ्रेंड, अभी तो मैंने बोल ही दिया कि मैं मुझे खाना नहीं है, मैं सिर्फ ममराई खाना है, इसलिए तो मैंने गर्मा गर्म ममरा वगैरह है, तो मम्मी को खाना है तो हम बना लेंगे उसके लिए। तो अभी तो मैं ममराई खाने वाली हूँ और अभी वीडियो का एंड करती हूँ। लाइक करो, शेयर करो, Subscribe करो एंड बाय बाय।
લાઈક કરો, Subscribe કરો.